માનવ સેવાની મહેક, શ્રી અમરસાહેબ આશ્રમ દેવગામ દ્વારા સંગર્ભા માતાઓ માટે સુખડી ફ્રૂટ વિતરણની અનુપમ સેવા. કુંકાવાવ તાલુકાના દેવગામ ખાતે સ્થિત શ્રી અમરસાહેબ આશ્રમ સમાજમાં માનવ સેવા અને કરુણાની ભાવનાને સતત જીવંત રાખતો આશ્રમ છે. આ સેવાભાવી પરંપરાને આગળ વધારતા મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા અમરેલી શાંતાબા સિવિલ હોસ્પિટલ ખાતે એક અત્યંત પ્રશંસનીય અને સંવેદનશીલ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. આજે અ, અમરેલી મુકામે સિવિલ હોસ્પિટલમાં અમે દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ કરી છે, તો આજે એમાં અમને એક રૂડો અવસર મળ્યો છે. ખાસ કરીને પ્રસૂતાવાળી બહેનો કે જેમને સ- શરીરથી નબળા હોય તો તેમને પૌષ્ટિક આહાર માટે સુખડી અને ફ્રૂટનું વિતરણ કરેલું છે. આ બધું સેવા અમને વારસામાં મળેલી છે. અમારા અમર સાહેબના બા સોનબાઈ મા હતા, એ એ સમયમાં રાજા સાહેબમાં પણ દલિત વાસમાં જઈ અને સેવા કરતા, પ્રસૂતાવાળી બહેનોને સુખડી બધાને આપતા. અને મને તો ખાલી નિમિત્ત માત્ર અમર સાહેબે એક ફરજ રૂપે એની આ મને ફરજ આપી છે. મને લોકોનો, અમર સાહેબની કમાઈનો, અમારા સત્સંગી ભાઈઓ, અમારા શિક્ષકગણ, બધાય ભાઈઓનો અમને ખા- ખાસ સપોર્ટ છે. હું તો નિમિત્ત માત્ર છું, પણ મને ઈશ્વરને મારી ઉપર કૃપા છે. જે સેવા કરી એમાં લોકોનો ખૂબ અમને સપોર્ટ મળે છે. એટલે મારી આ મીડિયા દ્વારા પણ લોકોને એક એવી પ્રાર્થના અરજી છે કે ખાસ કરીને તમે આવી જે પ્રસૂતાવાળી બહેનો હોય ત્યાં તમે રૂબરૂ જઈ અને સુખડીનું વિતરણ કરો તો ઈશ્વર એમાં ખૂબ રાજી થાય. આપણે અગાઉના પણ એવા દાખલા છે કે આમાં લોકોને પ્રાણ જે અમ, આયુષ પણ વધારે આપ્યું છે. સુખડી જે પ્રસૂતાવાળી બહેનને આપી હતી એમનું આયુષ ઓછું હતું, પણ તેમનું આયુષ પણ વધી ગયું છે. એટલે આવાના આશીર્વાદ પણ છે. એટલે મારે લોકોને ખાસ એવી પ્રાર્થના કે પ્રસૂતાવાળી બહેનોને આવી સુખડી યોગ્ય સમયે તમારા ગામમાં આવું કરો તો ઈશ્વર ખૂબ રાજી થાય. જય ગુરુદેવ.